માંગરોળના મોસાલી ચાર રસ્તા ખાતે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાની ઉપસ્થિતિમાં બિરસા મુંડા જન્મજયંતીની ઉજવણી કરવામાં આવી હતી. વિધાનસભાના દંડક જગદીશભાઈ મકવાણા તેમજ માંગરોળના ધારાસભ્ય શ્રી ગણપતસિંહ વસાવા, વિધાનસભાના સંયોજક દીપકભાઈ વસાવા, દિલીપસિંહ રાઠોડ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા બિરસા મુંડાજીની પ્રતિમાને નમન કર્યા બાદ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે. માંગરોળ ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. આજે સમગ્ર દેશમાં બિરસા મુંડા જન્મજયંતીની ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે માંગરોળના મોસાલી ચાર રસ્તા ખાતે આ ઉજવણી કરવામાં આવી રહી છે. નાયબ દંડક શ્રીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. માંગરોળના ધારાસભ્ય શ્રી ગણપતસિંહ વસાવા વિધાનસભાના દંડકને કોટી પહેરાવી તેઓનું સન્માન કરી રહ્યા છે. સાથે આદિવાસી પરંપરા મુજબ તીરકામઠું અર્પણ કરી તેઓનું સ્વાગત થઈ રહ્યું છે. માંગરોળ ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. આજે સમગ્ર દેશમાં બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિ ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવી રહી છે, જેના ભાગરૂપે આ કાર્યક્રમ મોસાલી ચાર રસ્તા ખાતે યોજાયો હતો. ડેડિયાપાડા ખાતે યોજાયેલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કાર્યક્રમનું જીવંત પ્રસારણ પણ તેઓએ સાંભળ્યું હતું. આજે તારીખ પંદરમીના રોજ આ કાર્યક્રમ માંગરોળ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમ સંદર્ભમાં માંગરોળના ધારાસભ્ય શ્રી ગણપતસિંહ વસાવા માહિતી આપી રહ્યા છે.
જી જી સર.
મિત્રો, પંદરમી નવેમ્બર એટલે ભગવાન બિરસા મુંડાજીનો જન્મદિવસ છે અને આ પંદરમી નવેમ્બર ભગવાન બિરસા મુંડાજીના જન્મદિવસે આપણા સૌના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જનજાતિ ગૌરવ દિવસ તરીકે સમગ્ર ભારતમાં એની જાહેરાત કરી છે. અને મને કહેતા ગૌરવ થાય છે કે ભારતના ઇતિહાસમાં દેશની આઝાદી માટે, દેશના નિર્માણ માટે જે આદિવાસી મહાપુરુષોએ પોતાનું જીવનનું બલિદાન આપ્યું છે, એવા ભગવાન બિરસા મુંડાજીને જે પ્રકારે નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે ગુજરાતની અંદર, નર્મદા જિલ્લાની અંદર ડેડિયાપાડા મુકામે જનજાતિ ગૌરવ દિવસ તરીકે મનાવવાની શરૂઆત કરી છે, ત્યારે હું આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આદિવાસી સમાજના સ્વતંત્ર સેનાનીને દેશની આઝાદી પછી પહેલીવાર એવા કોઈ પ્રધાનમંત્રી મળ્યા છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કે જેમણે આ રીતે ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરીને સમગ્ર દેશ સમક્ષ આદિવાસી સમાજનો ભવ્ય અને ઉજળો ઇતિહાસ રજૂ કર્યો છે. ત્યારે એના જ ભાગ સ્વરૂપે આજે માંગરોળ વિધાનસભાની અંદર પણ અમારા ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા સાહેબ મુખ્ય મહેમાન તરીકે અહીંયા પધાર્યા હતા. તાત્યા ભીલજી ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમા આગળ પુષ્પાંજલિ કરી એમને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરીને આ કાર્યક્રમ એમના અધ્યક્ષસ્થાને યોજાયો અને વિશાળ સંખ્યામાં સમગ્ર માંગરોળ વિધાનસભામાંથી હજારોની સંખ્યામાં મારો આદિવાસી સમાજ અને અન્ય સમાજ પણ જોડાયા, એ સર્વનો પણ આભાર માનીએ છીએ. અને આવા જ સ્વતંત્ર સેનાનીઓ કે જેમણે રાષ્ટ્ર માટે, દેશ માટે જે પોતાનું બલિદાન આપ્યું છે, એ સૌએ જે રાષ્ટ્રના નિર્માણ માટે જે યોગદાન આપ્યું છે, એમના જે કંઈ કાર્યો અધૂરા છે, એમના જે કંઈ સપના બાકી રહ્યા છે, એ ભારત માતાને વિશ્વગુરુ બનાવવાની જે એમની સર્વેની જે બાકી અધૂરી જે એમની ઈચ્છાઓ છે, એ આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને સમગ્ર પ્રજાજનો સાથે મળીને દેશને વિશ્વગુરુ બનાવે એવી આજના પ્રસંગે હું આપ સૌના મીડિયાના માધ્યમથી વિનંતી કરું છું. ધન્યવાદ.